તો ભાઈ રીલ બિલ કમ્પ્લીટ તો ભાઈ. ફાઇનલી મિત્રો આપણું રીલ બિલ થઈ ગયું છે રેડી. ભાઈ પહેલું પેમેન્ટ આપણું આવી ગયું છે. હાલો મિત્રો, સ્વાગત છે નવ vlog વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો બધાને જય માતાજી ને રામ રામ. સવાર સવારના ને આપણે સવારમાં નાઈ ધોઈને થઈ ગયા રેડી. તમને કહું આવી ગયા છે મસ્ત ધાબામાંથી ને અત્યારનું વ્યૂઝ તમને કહું ધાબામાંથી તમને બતાવું તો જો ભાઈ આ ટાઈપનું વ્યૂઝ છે ભાઈ. એકદમ એ સૂરજ દાદા નથી નીકળ્યા. એ જો આ ટાઈપનું વ્યૂઝ છે ભાઈ, મસ્ત મજાનું વ્યૂઝ છે. ઠંડી અને તમને વાત કરું જો ઠંડીની આજ વાત કરું તો આજ થોડીક વધારે પડતી ઠંડી છે, કારણ કે હમણાં 2 દિવસથી ઠંડી બહુ વધી ગઈ છે એવું છે. પાણી બાકી છે, મસ્ત મજાનો નાસ્તો કરવી અને પછી જવાનું છે કારખાને. અને ભાઈ આજ તો શું છે, જીલુભાઈ હાટું દોરી લેવા જવાનું છે પતંગ. તો રીલ બિલ પોરાઈ ભાઈ કોટ લેવાનો હોય, કોટ તો ઠીક પણ દોરી લેવા જવાની. તો હાલો ફટાફટ પેલા નાસ્તા પાણી કરી લઈ પછી નીકળી જાય પાણી. ભાઈ અહીંયા એક મકાનનું કામ ચાલુ છે મારી બાજુ, દેખાય તમને તો આવું છે ભાઈ. તો હાલો ફટાફટ કરીએ નાસ્તો. તો ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી નાખ્યા છે ને જો ભાઈ થઈ જશે રેડી નાસ્તો બાસ્તો કરીને આપણો કરી સોસ તો મસ્ત છે ને મસાલો ખાઈને માવો ખાઈ નાખ્યા. જો ભાઈ માવો પડ્યો છે, માવો એક ખાઈ નાખી મસ્ત. અને ભાઈ નાસ્તા પાણી થઈ ગયું છે, રેડી થઈ જશે કમ્પ્લીટ. ને હવે ટિફિન બિફિન ભરાઈ જાય પછી માવો બાવો ખાઈને નીકળી જાય ભાઈ, મોડું થઈ જાય પછી એવું છે ને ભાઈ, બરોબર. હવે શું છે, આગલા vlog માં જોયું તમે, હવે કામે ચડી જવું જોઈએ. કાલના vlog માં જોયું ને તમે, કામે ચડી જવું જોઈએ, બહુ લગ્ન કરે એવું છે. તો હાલો ફટાફટ. તો ભાઈ ફિરકી છે પણ ઘૂસવું થઈ ગયું છે. આ ફિરકી બિલ પાવાનું, આ ઘૂસવું કાઢવું પડશે પેલા, પાઇપ નાખ્યું છે બલેટા કરીને. તો ભાઈ આપણી ગાડી થઈ ગઈ છે રેડી, રામપેરી ગાબો બાબો લગાવી દીધો છે અને ભાઈ ટિફિન બિફિન બધું રેડી ટીંગાડી દીધું છે. તો હાલો નીકળવી ફટાફટ કામ. તો મિત્રો ફાઇનલી કારખાનેથી જમીન કાઢીને નીકળી ગયા છે, બજાર બાજુ જાય છે. આલ્યા થઈને અમારે પીવીભાઈ જો ઠેલી લીધી, એમાં ફિરકીને એવું છે આપણે રીલ બિલ લઈ આવીને રીલ પોરાઈ નાખી મસ્ત. પછી તમને મળ્યું આપણે જાય દુકાને ત્યારે. તો મિત્રો ફાઇનલી રીલની દુકાને આવી ગયા ને આપણે રીલ બિલ લઈ લીધું છે ભાઈ. રીલનો ભાઈ ઘણો સ્ટોક છે જો, ને આપણે ભાઈ લીધું છે આ ચેલેન્જ ચેલેન્જ આઠ લઈ લીધું છે ને ભાઈ. શરૂઆત થઈ ગઈ છે આપણે રીલ પવરાવાની. આપણે રીલ પાવાનું છે અને અમારા પીવીભાઈ બેઠા છે રીલ પકડીને, રીલ પાઈ નાખે મસ્ત મજાનું ભાઈબંધ. ભાઈ રીલમાં સ્ટોક ઘણો છે ભાઈ, બધા આવી જાય. હે સરખો સરખો ઉમેશભાઈ ને ફેરવો બાંધજો ઉમેશભાઈ, કેડી બાંધો.
આ ગેટમાં જ તો અમારા ઉમેશભાઈ સરખો ફેરવે છે હમણાં, તમે જોઈ લો ભાઈ. હેન્ડલ મારો, હેન્ડલ મારીએ ભાઈ. ઉમેશભાઈ જો ભાઈ, આપણું રેલ થઈ ગયું છે કમ્પ્લીટ રેડી. હે ના ના ભાઈ, માપસરનું લીસ્ટું પાડ્યો ભાઈ. બન છોકરા હે હા લીસ્ટું રાખજો, છોકરાઓનું છે, નાના છોકરા.
તો મશીન કરતો
હો મશીન ઘડીક કમા. હાલો ભાઈ, મારો હેન્ડલ કરો કાં કરે પાણી પાણી આવે તો કેજો ભાઈ, મશીન ચાલુ થઈ ગયું છે. પાણી આવે તો કેજે બી. ઓ ભાઈ, લાલ કલર ની દોરી પાઈ પાઈ છે આપડે. જો ભાઈ ચાલુ છે. ઉમેશભાઈ ફેરવે સર.
આપણે રીલ નું કર્યું છે જે કોઈ.
હે રેલ નું કર્યું છે ઉમેશભાઈ, ભાઈ રેલ નું ચાલુ કર્યું છે, પણ પાવું કેજો. હે હાલો રેડી ભાઈ, રેલ નું કામકાજ ચાલુ થઈ ગયું છે પાવાનું. મિત્રો આપણે રીલ કમ્પ્લીટલી પવાઈ ગયું છે ને ભાઈ, જો સરખા વીટેલું છે. હવે આને હુકાવા દેવાનું છે. હુકાઈ હુકાઈ જાય ને પછી આપણે ફિરકીમાં વીટી લઈએ ભાઈ. તો ભાઈ બીજું રીલું પાવાનું છે. એટલે ભાઈ છોડે ભાઈ, આપણું રીલ નથી હો, બીજાનું છે એ.
અમારા ગામમાં નથી ને સુરત ગામના છોકરા.
જો ભાઈ આપણે ચેલેન્જ પાયું એ ભાઈ ચેલેન્જ જ પાવાનું છે. તો ભાઈ હવે પી ભાઈ ને અમારે આવી ગયા છે. જો રીલ પકડે કેમ થયું? ખર્યું છું, ખર્યું હોત તો પૈસા દેવાના હતા તારે 250 અહીંયા તો ભલે. તો ભાઈ રીલ બિલ કમ્પ્લીટ પવાઈ ગયું છે ને ભાઈ, બેઠા છે આપણું રીલ જો અમે સરખામાં ફૂકાય છે. માંજો ડબ્બામાં જો માંજો છે, માંજો માંજો છે એમ માંજો છે માંજો. ઉમેશભાઈ બી બેઠા છે ભાઈ. પતંગો છે હો ભાઈ, પતંગોનો સ્ટોલ છે ભાઈ. પહેલું પેમેન્ટ આપણું આવી ગયું છે યુટ્યુબમાં, તો ઉમેશભાઈ ગણાય કોને ઓલા ઓલા ખબર ઓલા અશ્વિન અશ્વિન રસિક ને આવ્યા હતા ખબર એમ ભાઈ.
ભાઈ અશ્વિન બસ એ કે હવે ગણમાં એ કે
હા એટલે હું છે પૂરેપૂરા ન ગણાય, થોડુંક આમ ઓલું. જો ભાઈ પહેલો પેમેન્ટ આવી ગયું છે આપણે. ફાઇનલી મિત્રો આપણું રીલ બિલ થઈ ગયું છે રેડી ફોર. જો ભાઈ રીલ પાઈ નાખ્યું છે. 25 2,500 2,500 રીલ છે ભાઈ. રીલ પાઈ નાખ્યું છે ને ભાઈ. જો આપણે
આમાં આવું લીધું છે.
નોન સ્ટિક પેન છે ભાઈ, ઢોસાની પ્લેટ લઈ લીધી છે. તો હવે કારખાના બાજુ હાલી લેવું વાગી ગયા હે તો આવી જાય
તો કોઈને ઢોસા ખાવા હોય તો ઘરે આવી જાય.
બરાબર.
અમારે બનાવવાના છે પણ અરુણભાઈ જ બનાવવાના છે.
હા તો ભાઈ ઢોસા બોસા ખાવા જરાક આવી જજો ને જરાક કમેન્ટ કરી દીજો, તમને જેના ભાવ તો એ કમેન્ટ કરી દીજો તો ભાઈ આપણે બનાવીને ખવડાવીશું. અને અમારા ખાસ એવા મિત્ર અમારે બીજું ભાઈ જો પિયુષભાઈ આવવાના છે ઢોસા ખાવાનું, ઉમેશભાઈ ઢોસા ખાવા આવવાના જો ભાઈ. તો ભાઈ તમને લોકોને કોઈને ભાવતો હોય તો જરા કમેન્ટ કરીને કહી દેજો. ફટાફટ નીકળવી કારખાના બાજુ, કારણ કે આપણું કામ. મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ કારખાને. જો દાદરા ચડવી છે ને તો હવે આપણે છે ને અહીંયા સાના મના હીરા ગામાં બેસી જઈએ. હવે તમને પછી મળશું નિરાંતે 100 વાગે, બરોબર? તો હાલો આપણે જઈ. પાણી આવી ગયું છે, પાણી પી લઈ, તરસ લાગી ગઈ છે. તો ફાઇનલી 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 ફાઇનલી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને, હવે ફટાફટ નીકળી જાય ઘરે. હાલો હવે. તો ભાઈ ફાઇનલી ઘરે પૂગી ગયા છે. જીલુભાઈ નું રીલ આવી ગયું છે ભાઈ, રીલ પાઈ નાખ્યું છે મસ્ત. જવા ચાલાન છે 2500 મીટર 2500 રીલ પાઈ નાખ્યું છે ને ભાઈ, મસ્ત જમવાનું થઈ ગયું છે. જો ચા ભાખરી કમ્પ્લીટ છે બહાર, અને આપણે ભાઈ અંદર જઈએ, કારણ કે મારા પપ્પા બેઠા છે બહાર, એટલા માટે અંદર રહ્યા છીએ આપણે. તો મસ્ત મજાનું જમી લઈએ જમવાનું. જીલુભાઈ આવી ગયા છે ભાઈ, આવી ગયું ત્યારે વસ્તુ?
હા.
બતાવો.
પતંગ લાવવાની બાકી.
હવે આમાં કઈ ઘટે છે? કેટલીક દોરી છે? ઘટશે કે થઈ રહે?
થઈ રહે, પાછું છે ને ખીરમાં બીજું પીવરાવાનું.
હજી એક?
હા.
આ ખૂટવાટ તો ખરા. આ કેટલી દોરી છે ખબર છે? આ કેટલો દોરો છે?
કેટલો?
2500 છે, એ ખૂટશે નહીં તો ગમે એટલું ઉડાડશે આવે. કેવું લાગે, મજા આવે?
હં.
પતંગો?
પતંગ છે ને કાલ સવારે અશ્વિનની દુકાનેથી લઈ આવે.
એ આમ કાલ ન ઉડાડવાની.
અ?
એ અત્યારે નહીં, એ તો વાર છે ઉડાડવાની. એ આમ ના કાઢવાનું, એ ખેરમાં કાઢવાનું, બરોબર? તો મિત્રો ફાઇનલી આપણે જમી લીધું છે ને આપણે આવી ગયા છે મસ્ત મજાના ધાબામાં. ભાઈ ઠંડો ઠંડો પવન આવે છે ને ભાઈ ઠંડી એવી છે અને ઠંડો પવન આવે છે તો ભાઈ જમવાની મજા આવી ગઈ, કારણ કે શું છે મોડું થઈ ગયું હતું, થોડીક ભૂખે પણ લાગી હતી એવું હતું. તો ભાઈ આપણે હવે થઈ ગયું છે ઘણું મોડું, તો વીડિયો પણ પૂરો કરી દઈએ. કેવું રહે આમ સારું રહે? તો ભાઈ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. સબસ્ક્રાઈબ નથી કરતા સબસ્ક્રાઈબ કરી દો, થોડોક મજા આવે હું, અને નાનકડી એવી લાઈક કરી દો. તો ફરી પાછા મળીશું કાલે નવ vlog વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજીને રામે રામ ડાયરા.